સુરત મનપા વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ આજે એક પ્રેસ વાર્તા સંબોધીને જણાવ્યું હતું કે પુણા વિસ્તારમાં કોટેજ ઇન્ડસ્ટ્રીઝના નેજા હેઠળ ગેરકાયદેસર બાંધકામો અને હેતુ વિરુદ્ધના ઉપયોગની લોકોની ફરિયાદોને પગલે અમે આ પ્રશ્ને મ્યુનિસિપલ કમિશનર તથા સંબંધિત અધિકારીઓને જરૂરી કાર્યવાહી કરવા માટે મૌખિક અને લેખિતમાં જણાવ્યું હતું, જેના ભાગરૂપે મહાનગરપાલિકા દ્વારા બાંધકામ દૂર કરવાની કાર્યવાહી શરૂ થઈ હતી. ત્યારબાદ તારીખ 26/6/2024ના રોજ મળેલ સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભામાં માનનીય મેયરશ્રી દ્વારા આમ આદમી પાર્ટીના સભ્યોને બોલવાની તક ન આપતા વિપક્ષ નેતા તરીકે પાયલ સાકરિયાએ પોતાનો વિરોધ પ્રદર્શિત કરી બોલવાની તક આપવાની માંગણી કરી. આ સમયે પક્ષપલટો કરેલ મ્યુનિસિપલ સભ્યો અશોકભાઈ કરશનભાઈ ધામી, કનુભાઈ નાગજીભાઈ ગેડિયાએ વિપક્ષ નેતા પાયલ સાકરિયા વિશે લાંચ, ભ્રષ્ટાચાર તેમજ તોડપાણીના ગંદા, અશોભનીય, અવાસ્તવિક તથા બિનપાયેદાર આક્ષેપો કરી પાયલ સાકરિયાની સામાન્ય સભામાં ગંભીર બદનક્ષી કરી હતી. ત્યારે ત્યાં ઉપસ્થિત પદાધિકારીઓ, અધિકારીઓ, પ્રેક્ષક ગેલેરીમાં ઉપસ્થિત નગરજનોની હાજરીમાં વિપક્ષ નેતા જેવું મહત્વનું પદ ધરાવતી મહિલા નેતાનું આ રીતે થયેલ ચરિત્ર ખંડન અત્યંત નિંદનીય અને ધૃણાસ્પદ હતું. વળી આ આક્ષેપો તેમણે અખબારજોગ પ્રસિદ્ધિ કરવીને વધુ બદનક્ષી કરી હતી. પાયલ સાકરિયાએ આવી બદનક્ષી સભર હરકતો કરનાર આ બંને મ્યુનિસિપલ સભ્યોના આક્ષેપોને જાહેરમાં વખોડી કાઢી પુરાવા હોય તો રજૂ કરવા જણાવ્યું. ભાજપ શાસકોની છત્રછાયા હેઠળ આ બંને મ્યુનિસિપલ સભ્યોએ બીજા દિવસે પણ સિવિલ વિવિધ ચેનલ પર બદનક્ષીકારક આક્ષેપો કર્યા હતા, જે અનુસંધાને પાયલ સાકરિયાએ કાનૂની લડાઈનો માર્ગ અપનાવ્યો છે. સુરતના જાણીતા સિનિયર ક્રિમિનલ એડવોકેટ શ્રી કિરીટભાઈ પાનવાલા, અજયભાઈ મેવાવાલા હસ્તક સુરત જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ફર્સ્ટ ક્લાસની ત્રીજી કોર્ટમાં ફરિયાદ દાખલ કરી છે. અંતમાં પાયલ સાકરિયાએ જણાવ્યું હતું કે જોયા, જાણ્યા, સમજ્યા વગર ખોટા આક્ષેપો કરીને અમારી શાખ ખરાબ કરનાર બંને પક્ષપલટુ નગરસેવકો કનુભાઈ ગેડિયા અને અશોકભાઈ ધામી વિરુદ્ધ ગેરકાયદેસરની કાર્યવાહી કરવી જરૂરી હતી, જેને લીધે બીજા સાચા માણસો પર બીજીવાર કલંક લગાવતા 100 વાર વિચાર કરે. અમને ન્યાયતંત્ર પર પૂરો ભરોસો છે. ખોટા આક્ષેપો કરનાર બંને વ્યક્તિને દાખલારૂપ સજા મળશે તેવો વિશ્વાસ છે. કલ્પેશ રાણા સાથે જોતા રહો news9 Gujarati, Surat.